Hello guys, welcome to Rasoi ki Rani. આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયા. તો નાસ્તામાં તમે વારંવાર બનાવીને ખાઓ એવા ટેસ્ટી અને સિમ્પલ દૂધીના મુઠિયા. તો અહીંયા મેં નાની સાઈઝની દૂધી ખમણીને લઈ લીધી છે. એના અંદર આપણે અડધી વાટકી મેથી નાખી દીધી છે, અડધી વાટકી અહીંયા મેં ધાણા લઈ લીધા છે. આ બંને જ વસ્તુ નાખવાથી એકદમ સ્વાદ સારો આવે છે. આના અંદર બેસનનો લોટ, થોડુંક બાજરીનો લોટ અને થોડોક અહીંયા મેં ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે. તમે અહીંયા જુવારનો લોટ પણ લઈ શકો છો. એના અંદર મેં થોડોક અજમો, બે ચમચી અહીંયા મેં મરચું લઈ લીધું છે. પછી એના અંદર થોડીક હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને અહીંયા ધાણા જીરું પાવડર લઈ લીધું છે. થોડીક વરિયાળી આપણે નાખી દઈશું અને અહીંયા તલ નાખી દીધા છે અને અહીંયા મેં એ લસણ મરચાંની પેસ્ટ નાખી દીધી છે અને અહીંયા થોડુંક દહીં નાખ્યું છે, જેથી આપણે એકદમ સારી એવી ખટાશ આવે. આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું અને એના અંદર થોડુંક આપણે મોણ નાખી દઈશું. મોણને પણ એકદમ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું. પછી આપણે અહીંયા થોડુંક પાણી રેડીને આ લોટને એકદમ સારી રીતે બાંધી નાખવાનું છે. આ લોટ આપણે એકદમ ઢીલું કરવાનું નથી અને આપણે એકદમ જ કડક રાખવાનું છે. તો હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા પ્લેટ હું ગ્રીસ કરીને લઈ લઈશ. મેં અહીંયા પાણી પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે અહીંયા આ લોટમાંથી એકદમ નાની નાની સાઈઝના મુઠિયા બનાવી નાખીશું, એકદમ પતલા પતલા, જેથી આપણે એકદમ સારી રીતે ચડી જાય. તો અહીંયા તમે અહીંયા જોઈ શકો છો, મેં આ રીતના એકદમ પતલા પતલા નાની સાઈઝના મુઠિયા બનાવીને લઈ લીધા છે. તો અહીંયા આ રીતે આપણે આપણે બધા જ મુઠિયા આ રીતે તૈયાર કરી લેવાના છે. તો હવે આપણે આ સ્ટીમ કરવા મૂકી દઈશું. તો આને આપણે સ્ટીમ પંદરથી વીસ મિનિટ સુધી થવા દેવાના છે. તો હવે આપણે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને આપણા આ મુઠિયા એકદમ સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને બહાર કાઢી નાખીશું અને આને એકદમ ઠરવા દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણા મુઠિયા એકદમ ઠરી ગયા છે. તો હવે આપણે આને એકદમ ગોલ રાઉન્ડમાં નાના નાના પીસમાં કટિંગ કરી લઈશું. તો બધા જ મુઠિયા આ રીતે મેં એકદમ સારી રીતે કટિંગ કરીને લઈ લીધા છે. તો હવે આપણે એક પેન લઈ લઈશું. પેનના અંદર તેલ ગરમ થઈ જાય એના પછી એના અંદર થોડીક રાઈ, જીરું અને લીમડાના પાન નાખી દઈશું. પછી આપણે લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું. એ એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું અને એના અંદર થોડાક તલ નાખી દઈશું. તલને પણ એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું અને જે આપણે કાપેલા મુઠિયા છે એ એના અંદર બધા જ નાખી દઈશું. આ મુઠિયાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીને લઈ લઈશું અને આપણે આના અંદર થોડું ઉપરથી લીંબુ નીચોવીશું. તો લીંબુ નીચોવવાથી એકદમ ટેસ્ટ સારો આવે છે. આ બધી જ પછી આપણે લીંબુ નીચોવીને એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું. તો હવે આપણે તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ મુઠિયા. તો તમે આને એકદમ ચા સાથે પણ ખાઈ શકો છો અને કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.